ઢાળ સીમળ ગામે અપમાનિત થયેલી મહિલા સ્વમાનભેર જીવી શકે તે માટે પોલીસ દ્વારા ફતેપુરા ખાતે મહિલાને ફળફળાદી અને શાકભાજીની દુકાન નાખી આપી. આ દુકાનનો જિલ્લા પોલીસ વડાના હસ્તે કરાયો શુભારંભ. સંજેલી તાલુકાના ઢાળસીમળ ગામે અપમાનનો ભોગ બનેલી મહિલાનું પિયર બન્યું ફતેપુરા પોલીસ અને દાહોદ જિલ્લા પોલીસ. અપમાનનો ભોગ બનેલી મહિલા જીવી શકે તે માટે પોલીસ તંત્ર દ્વારા ફતેપુરા ખાતે મહિલાને ફળફળાદી અને શાકભાજીની દુકાન નાખી આપી. આ દુકાનનો દાહોદ જિલ્લા પોલીસ વડા હસ્તે કરાયો શુભારંભ. સમગ્ર દાહોદ જિલ્લાની તેમજ સમગ્ર ગુજરાત રાજ્યના શર્મસાર બનાવી દે તેવી ઘટના દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાના ઢાળસીમળ ગામે બનવા પામી હતી, જેમાં એક મહિલાને અપમાનિત કરીને ગામના 15 જેટલા લોકોએ આ મહિલા સાથે અભદ્ર વ્યવહાર કરીને મહિલાને ખૂબ જ ગંભીર રીતે અપમાનિત કરી હતી. આ સમગ્ર ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. સમસ્ત ઘટનાની જાણ સંજેલી પોલીસને તેમજ દાહોદ પોલીસને થતાં દાહોદ જિલ્લા પોલીસ તંત્ર તાત્કાલિક એક્શનમાં આવ્યું હતું અને દાહોદ જિલ્લા પોલીસ વડા રાજદીપસિંહ ઝાલાની આગેવાની અને માર્ગદર્શન હેઠળ આ 15એ 15 આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા અને પોલીસને તમામ આરોપીઓની કોર્ટમાં રજૂ કર્યા હતા અને તેમના રિમાન્ડ મેળવ્યા હતા. આમ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. તમામ કાયદાકીય પ્રક્રિયા પૂર્ણ થયા પછી હવે આ મહિલાને પુનર્જીવનનો સવાલ ઉપસ્થિત થતાં દાહોદ જિલ્લા પોલીસ તંત્ર આ મહિલાનો પિયર બન્યું હતું અને આ મહિલાને ફતેપુરા તાલુકા મથકે શાકભાજી તેમજ ફળફળાદીની દુકાન ચાલુ કરી આપવામાં આવી હતી.
संजली तालुका के ढाल सीमल गांव में 28 तारीख को जो घटना घटित हुई थी, जिसमें आप लोगों को पता है, उस तरीके से सारे एक्यूज पकड़े जा चुके हैं और 3 तारीख तक के रिमांड ख़त्म होने के बाद अभी सारे एक्यूज जुडिशियल कस्टडी में हैं। इसी सिलसिले में गृह राज्य मंत्री श्री हर्ष संघवी सर की ओर से हमको सूचना दी गई थी कि महिला के रिहेबिलिटेशन और उनकी इकोनॉमिक इंडिपेंडेंसी के लिए भी गुजरात पुलिस के द्वारा मदद की जाए। इसको संज्ञान में लेते हुए गुजरात के डीजीपी श्री विकास सहाय सर के मार्गदर्शन तले हम लोगों ने आज फतेहपुरा, जहां उनका मायका है, वहां उनके लिए एक फ्रूट एंड वेजिटेबल शॉप आज से शुरू करा दी गई है, जिसकी 11 महीने की जो रेंट होती है वो गुजरात पुलिस द्वारा मैनेज की जाएगी। एक महीने तक का उनकी बिक्री के लिए जो फ्रूट्स एंड वेजिटेबल चाहिए वो भी मुहैया कराया जाएगा और उनकी जो दुकान है वो शॉप के ऊपर सीसीटीवी कैमरा हम लोगों ने लाइव लगाए हुए हैं। She team constantly उसका मॉनिटरिंग करेगी और वीकली she team के मेंबर वहाँ जाके उनको मोटिवेट करने का भी काम करेंगे। यहाँ के फतेहपुरा के जो व्यापारी हैं उनकी ओर से हमें बड़ा सहयोग मिला है।
उसमें जो भी फ्रूट और वेजिटेबल के होलसेल डीलर हैं, उन्होंने ऑल the time महिला को प्रॉपर डिस्काउंट के साथ फ्रूट और शाकभाजी मुहैया कराने का वचन दिया है। इस तरीके से आज महिला को आर्थिक तरीके से किसी के ऊपर डिपेंड न रहना पड़े और वो गौरव से अपना सम्मान के साथ अपना जीवन व्यतीत करे, उसके लिए गुजरात पुलिस की ओर से आयोजन किया गया है।